ગાંધીધામના ગળપાદર ખાતે જગન્નાથજી સેવા ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની વાતે ગાતે બેન્ડ વાજાની સુરાવલીએ સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના ગળપાદર ખાતે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીની આજે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે બેન્ડ બાજાની સુરાવલી આ શોભાયાત્રા ગળપાદરના અનેક વિસ્તારોમાં ફરી હતી, જ્યાં અભૂતપૂર્વ આ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો. ઠેર ઠેર શોભાયાત્રાના સ્વાગત સામૈયા કરવામાં આવ્યા હતા. સાધુ સંતો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આ વિશાળ અને વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ખાસ કરીને જગન્નાથજી સેવા ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમના મહંતશ્રીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પરંપરાગત રીતે આજે અષાઢી બીજના પર્વ નિમિત્તે ખાસ કરીને જગન્નાથજીના પુરી મંદિર ખાતે જે રીતના સેવા, પૂજા અર્ચના અને શોભાયાત્રા કાઢવામાં આવે છે, તે જ રીતે આજે આ શોભાયાત્રા વાતે ગાતે કાઢવામાં આવી હતી. સૌપ્રથમ સવારે ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ દર્શનનો ભાવિકોને લાભ આપવામાં આવ્યો હતો. છેવટે ભગવાન શ્રી જગન્નાથજીને 56 ભોગનો અન્નકૂટ લગાવવામાં આવ્યો હતો અને ઝાડુની વિધિ પણ પરંપરાગત રીતે કરવામાં આવી હતી અને ત્યારબાદ શણગારેલા રથમાં ભગવાનને બિરાજમાન કરી, તેમના બહેનજીને બિરાજમાન કરી વાતે ગાતે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં સૌ કોઈએ ભગવાન જગન્નાથજીનો જયઘોષ બોલાવ્યો હતો.
रथ यात्रा बनने के लिए वो विश्व प्रसिद्ध रथ यात्रा है। उड़ीसा में है जगन्नाथ जी पुरी, एक धाम है जगन्नाथ जी का। और हर साल आषाढ़ में मास में जो शुक्ल पक्ष होता है, द्वितीय तिथि में भगवान जगन्नाथ भक्त लोगों को दर्शन देने के लिए आ जाते हैं बाहर। सबको, सब तो नहीं जा पाते, जो और सब लोग हैं और जात पात का कुछ नहीं है। आज सब जात पात भूल के भगवान जाते हैं, भक्तों को दर्शन करने के लिए बाहर आ जाते हैं।
अच्छा, गांधीधाम मंदिर में आज पूरे दिन क्या क्या कार्यक्रम है?
आज सुबह भगवान जी का पूजा पाठ हुआ, नेत्रोत्सव हुआ, इसके बाद नवयौवन दर्शन हुआ, इसके बाद अभी जगन्नाथ जी का पहंडी हुआ। अभी भोग लगने के, 56 भोग लगने के बाद अभी महाराज है वो छेरा पहरा करेंगे, झाड़ू लगाएंगे। इसके बाद पहंडी आरंभ होगा, शुरू होगा और जगन्नाथ जाएंगे मौसी माँ घर।